પ્રશ્ન 1. સૌરાષ્ટ્રના પેરિસ તરીકે કયું શહેર ઓળખાય છે? અ જૂનાગઢ, બી સુરેન્દ્રનગર, સી જામનગર, ડી પોરબંદર. સાચો જવાબ છે સી જામનગર. પ્રશ્ન 2. બટાકા ઉત્પાદન માટે કયું શહેર જાણીતું છે? અ ડીસા, બી સાબરકાંઠા, સી બનાસકાંઠા, ડી પાટણ. સાચો જવાબ છે અ ડીસા. પ્રશ્ન 3. કયો ગ્રહ લાલ રંગનો ગ્રહ કહેવામાં આવે છે? અ નેપચ્યુન, બી ગુરુ, સી મંગળ, ડી શનિ. સાચો જવાબ છે સી મંગળ. પ્રશ્ન 4. કાચી કેરીમાં કયો એસિડ રહેલો હોય છે? અ citric acid, B lactic acid, C tartaric acid, D acetic acid. સાચો જવાબ છે અ સાઇટ્રિક એસિડ. પ્રશ્ન 5. ગુજરાતનું રાજ્ય ફૂલ કયું છે? અ ગલગોટો, બી ગુલાબ, સી કમળ, ડી જાસૂદ. સાચો જવાબ છે અ ગલગોટો. પ્રશ્ન 6. ભારતનું પ્રથમ પ્રાઇવેટ બંદર કયું? અ કંડલા, બી પીપાવાવ, સી મુન્દ્રા, ડી માંડવી. સાચો જવાબ છે બી પીપાવાવ. પ્રશ્ન 7. અડાલજની વાવ કયા જિલ્લામાં આવેલી છે? અ રાજકોટ, બી અમદાવાદ, સી ગાંધીનગર, ડી જામનગર. સાચો જવાબ છે સી ગાંધીનગર. પ્રશ્ન 8. ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? અ બનાસ, બી સરસ્વતી, સી ખારી, ડી રૂપેણ.
સાચો જવાબ છે અ બનાસ. પ્રશ્ન 9. ગુજરાતમાં કયા ટાપુ પર મરીન પાર્કનું નિર્માણ થયું છે? અ બેટ દ્વારકા, બી કાળુભા, સી પીરોટન, ડી પીરમ. સાચો જવાબ છે સી પીરોટન. પ્રશ્ન 10. ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? અ બોડેલી, બી જેસવાડા, સી જેતપુર, ડી ઠાસરા. સાચો જવાબ છે બી જેસવાડા. પ્રશ્ન 11. કયું પક્ષી ગુજરાતમાં રોયલ બર્ડ તરીકે ઓળખાય છે? અ ફ્લેમિંગો, બી કીવી, સી કબૂતર, ડી મોર. સાચો જવાબ છે અ ફ્લેમિંગો. પ્રશ્ન 12. દૂધસાગર ડેરી ક્યાં આવેલી છે? અ દેવભૂમિ દ્વારકા, બી પોરબંદર, સી મહેસાણા, ડી પોરબંદર. સાચો જવાબ છે સી મહેસાણા. પ્રશ્ન 13. ગુજરાત રેલવેના કયા ઝોનમાં આવે છે? અ western zone, B southern zone, C eastern zone, D એક પણ નહીં. સાચો જવાબ છે અ વેસ્ટર્ન ઝોન. પ્રશ્ન 14. મહીસાગર વન કયા જિલ્લામાં આવેલું છે? અ નવસારી, બી ખેડા, સી આણંદ, ડી સુરત. સાચો જવાબ છે સી આણંદ. પ્રશ્ન 15. ગુજરાતનો કયો જિલ્લો સૌથી લાંબો દરિયાકિનારો ધરાવે છે? અ અમદાવાદ, બી કચ્છ, સી આપેલ એક પણ નહીં, ડી પંચમહાલ. સાચો જવાબ છે બી કચ્છ. પ્રશ્ન 16. નરસિંહ મહેતાની હૂંડી ભગવાને ક્યાં સ્વીકારી હતી? અ બ્રહ્મકુંડ, બી ગૌતમ કુંડ, સી દામોદર કુંડ, ડી મૃગીકુંડ.
સાચો જવાબ છે સી દામોદર કુંડ. પ્રશ્ન 17. ગુજરાતમાં બોક્સાઇટ ક્યાંથી મળી આવે છે? અ દાહોદ, બી જામનગર, સી ભાવનગર, ડી મોરબી. સાચો જવાબ છે બી જામનગર. પ્રશ્ન 18ના પિતા કોણ છે? અ Tim Berners Lee, B Bill Gates, C Dennis Ritchie, D Richard Smalley. સાચો જવાબ છે અ ટીમ બર્ન્સ લી. પ્રશ્ન 19. પ્રસિદ્ધ તીર્થધામ સોમનાથ કઈ નદીના કિનારે આવેલું છે? અ ભાદર, બી હિરણ, સી આપેલ એક પણ નહીં, ડી ઘેલો. સાચો જવાબ છે બી હિરણ. પ્રશ્ન 20. રેશમના ઉછેર માટે શેનો અભ્યાસ કરવામાં આવે છે? અ arboriculture, B olericulture, C sericulture, D apiculture. સાચો જવાબ છે સી સેરિકલ્ચર.